મારું નામ હેમલતાબેન મોહનભાઈ વણકર છે. હું અલવા ગામથી આવું છું અને અમારો આજે આ સ્ટોલ છે, ખાખરાનો, ફરસાણ છે, ચકરી છે, થેપલા છે. અપોલો ટાયર ફાઉન્ડેશન દ્વારા અમને આખી આખી આ ટ્રેનિંગ મળી છે અને ટ્રેનિંગ દ્વારા અમે ગૃહ ઉદ્યોગ શરૂ કર્યો છે. ગૃહ ઉદ્યોગ શરૂ કરવા માટે શરૂઆતમાં આખો જે બધો સામાન છે એ બધો મને અપોલો ટાયર ફાઉન્ડેશન તરફથી મળ્યો છે અને અપોલો ટાયર ફાઉન્ડેશન અને એનઆરએલએમ સાથે રહીને કામ કરે છે, તો એનઆરએલએમ થકી પણ અમને ટ્રેનિંગો મળી છે, અમને કેશ ક્રેડિટ થઈ છે, વિવોમાંથી પૈસા મળ્યા છે અને એ બધા પૈસાથી મારું એક આ ગૃહ ઉદ્યોગ આગળ હું લાવી છું. અને ઘણી બધી એવી સરકારની પણ યોજનાઓનો મેં લાભ લીધો છે અને જ્યાં જ્યાં સરકારના મેળા હોય છે ત્યાં હું મારો સ્ટોલ લઈને ત્યાં જાઉં છું અને સારું એવું ત્યાં વેચાણ પણ થાય છે. તો સરકારશ્રીનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું અને અપોલો ટાયર ફાઉન્ડેશનનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
આજના પ્રોગ્રામ છે, આજે ક્યાં સ્ટોલ લગાવ્યો છે, આજનો પ્રોગ્રામ ક્યાં?
આજનો પ્રોગ્રામ છે આ પીપળિયા સુમનદીપમાં રાખેલો છે અને કૃષિ મેળો છે. ત્યાં કૃષિ મેળામાં મને એક આ સ્ટોલ મળ્યો છે અને એ સ્ટોલ ઉપર અહીંયા આગળ હું આવીને ઊભી છું અને સારું પણ એવું વેચાણ પણ થયું છે.
આજે વાઘોડિયા વિધાનસભાના સુમનદીપ યુનિવર્સિટી ખાતે કૃષિ મેળો 2025-26નું આયોજન કરવામાં આવ્યું. એમાં માન્ય દંડક બાલકૃષ્ણ શુક્લા સાહેબ, કલેક્ટર શ્રી, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા ભાજપ પ્રમુખ, જિલ્લાના મહામંત્રી, જિલ્લા પંચાયત સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયત સદસ્યશ્રીઓ અને ખૂબ મોટી સંખ્યામાં ખેડૂત ભાઈ બહેનો આજે હાજર રહ્યા. ગુજરાત સરકાર અને ગુજરાતના રાજ્યપાલ અને આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ પ્રાકૃતિક ખેતી ઉપર ખૂબ મોટો ભાર આપી રહ્યા છે અને પ્રાકૃતિક ખેતીની અંદર કોઈ પણ પ્રકારનો રાસાયણિક ઉપયોગ ના થતો હોવાથી માણસના જીવન ઉપર એને આરોગવાથી કોઈ પણ પ્રકારનો ખોટા રોગો થતા નથી. જ્યારે રાસાયણિક ખેતી કરવાથી ખૂબ મોટા પ્રમાણમાં કેમિકલનો ઉપયોગ થતો હોય અને નવા નવા પ્રકારના રોગો આપ જોઈ રહ્યા છો કે ખૂબ મોટા પ્રમાણમાં આ બધી વસ્તુ ખાવાથી રોગો થતા હોય છે. જ્યારે સરકારનું મહત્વ ખેડૂતોને સમજાય, પ્રાકૃતિક ખેતીનું મહત્વ સમજાય, એ માટે થઈને આવા કૃષિ મેળાઓ કરીને અલગ અલગ પ્રકારની જે કંઈ ખેડૂતો માટે થઈને સબસિડીઓ, આજે આપ જુઓ કે ભાઈ 45થી 60 હજાર રૂપિયા ટ્રેક્ટરમાં પહેલા સહાય મળતી હતી, એને વધારીને આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે 1 લાખ રૂપિયા જેટલી મોટી સહાય કરી આપી છે. એવા ઘણા બધા ખેડૂતના ઓજારો છે કે દરેક ઉપર સબસિડી જે હતી એ વધારીને ખેડૂત કઈ રીતે પ્રાકૃતિક ખેતી ઉપર આવે એ માટે થઈને અલગ અલગ યોજનાઓ કરીને, આવા કૃષિ મેળાઓ કરીને ખેડૂતો આનું વધારેમાં વધારે એમને પ્રાકૃતિક ખેતી કઈ રીતે થાય એ પ્રકારના તમામ વૈજ્ઞાનિકો અને અધિકારીઓને જવાબદારી સોંપીને સરકારનો આ પ્રયત્ન થઈ રહ્યો છે. એ પ્રયત્નની ખાતે આજે વાઘોડિયા ખાતે પણ આ કૃષિ મેળો કરીને વાઘોડિયાના અમારા ખેડૂતોને આ બાબતની સમજ આપવામાં આવી.
Bharat auto centre, Diwali ધમાકા ઓફર. આજે જ વસાવો હીરો બાઇક, સ્કૂટર અને મેળવો આકર્ષક લાભો. આ દિવાળી ઉપર બાઇકની ખરીદી કરો, જીએસટીનો ફાયદો મેળવો રૂપિયા 6000થી 15,000 સુધીનો. ડાઉન પેમેન્ટ રૂપિયા 8999થી શરૂ, સાથે ફૂલ ટાંકી પેટ્રોલ ફ્રી. હીરોની ટુ વ્હીલર ગાડીઓની સર્વિસ હવે એક જ સ્થળે. ભારત ઓટો સેન્ટર, આપના વિશ્વાસનું નામ. અહીં Hero bike, scooter, two wheeler ગાડીઓની સર્વિસ અને રિપેરિંગ અત્યાધુનિક ઉપકરણોથી કરવામાં આવે છે. 100% ગુણવત્તાસભર કામ અને ગ્રાહકનો સંતોષ અમારું પ્રથમ ધ્યેય છે. અનુભવી મેકેનિક દ્વારા વિશ્વસનીય સેવા. સરનામું: ભારત ઓટો સેન્ટર, 14, સત્યમ શિવમ કોમ્પ્લેક્સ, નખત્રાણા માતાના મઢ હાઈવે રોડ, 370615. હીરો ટુ વ્હીલર માટેની સર્વિસ એક જ સ્થળે, ભારત ઓટો સેન્ટર.